હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એવી મીઠાઈની રેસિપી શેર કરીશ ને જેને બનાવવા ના આપણે માવાની જરૂર પડશે, ના મિલ્ક પાવડરની કે ના ચાસણીની ઝંઝટ થશે અને આ મીઠાઈ તમે વ્રત અને ઉપવાસમાં પણ ખાઈ શકશો. સૌ પહેલાં આપણે એક તાજું નાળિયેર લઈ લેશું અને તેને પાણીથી ધોઈ અને સાફ કરી લેશું. આ રીતે એકદમ તાજું નાળિયેર હોય તેવું જ નાળિયેર લેવાનું છે અને નાળિયેરની પાછળની છાલને આપણે ચાકુથી અલગ કરી લેશું. બધા જ નાળિયેરની આ રીતે છાલ અલગ કરી લેવાની છે. હવે આ નાળિયેરના આપણે નાના નાના ટુકડા કરી લેશું. તો આ રીતે બધા નારિયેળના નાના ટુકડા કરી લેવાના. અહીં આ મીઠાઈ બનાવવામાં આપણે એક નાળિયેરની જરૂર પડશે. બધા નારિયેળના મેં આ રીતે નાના ટુકડા કરી લીધા છે. હવે તેને આપણે એક મિક્સર જારમાં ઉમેરી દેશું. આ ચટણીનું જે નાનું મિક્સર જાર હોય તે લીધેલું છે. હવે તેનું ઢાંકણ ઢાંકી અને તેને આપણે પલ્સ મોડ ઉપર ભૂકો કરી લેશું. તો આ રીતે પલ્સ મોડ ઉપર જ તેને ફેરવવાનું છે, નહીં તો નારિયેળમાંથી દૂધ છૂટું પડી જશે. તમે જોઈ શકશો આ રીતે નારિયેળનું એકદમ સરસ છૂટું ખમણ તૈયાર થયું છે. હવે તેને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું અને એક પેનમાં 1 કપ જેટલા સિંગદાણા લઈ લેશું અને તેને શેકી લેશું. ધીમા તાપ ઉપર 2થી 3 મિનિટ સુધી સિંગદાણાને શેકી લેવાના. સિંગદાણાનો થોડો એવો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. તો તમે જોઈ શકશો સિંગદાણાનો આ રીતે થોડો એવો કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેને ગેસ પરથી નીચે ઉતારી અને ઠંડા કરી લેશું અને ત્યારબાદ તેના આ રીતે ફોતળા કાઢી લેશું. હવે તેને એક મિક્સર જારમાં ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને તેને પણ પલ્સ મોડ ઉપર આપણે ભૂકો તૈયાર કરવાનો છે, નહીં તો સિંગદાણામાંથી તેલ છૂટું પડી જશે. તો તમે જોઈ શકશો આ રીતે એકદમ સરસ છૂટો ભૂકો તૈયાર થયો છે. આ જ રીતે આપણે સિંગદાણાના ભૂકાને તૈયાર કરવાનો છે. હવે ફરી પાછું એક પેનમાં આપણે જે ટોપરાનું છીણ તૈયાર કરીને રાખેલું છે તેને માપી લેશું. તો 1 કપ જેટલું આપણું ટોપરાનું છીણ તૈયાર થયેલું છે. સિંગદાણાનો ભૂકો પણ 1 કપ જેટલો તૈયાર થયેલો છે. તો એ જ કપના માપથી 1 કપ જેટલું આપણે તેમાં દૂધ ઉમેરી દેશું. બધી વસ્તુ અહીં આપણે માપીને જ લેવાની છે. એ જ કપના માપથી અડધો કપ મેં ખાંડ ઉમેરેલી છે. તો આ રીતે બધી વસ્તુ તમારે માપીને જ લેવાની છે. તમારી પાસે આ રીતનો મેઝરિંગ કપ ન હોય તો ઘરની કોઈ પણ વાટકીને સેટ કરી અને લઈ લેવાનું. ધીમા તાપ ઉપર તેને આપણે થવા દેશું. શરૂઆતમાં 5 મિનિટ સુધી તમે ગેસની ફ્લેમને હાઈ રાખી શકો છો. જેમ જેમ આપણું મીઠાઈનું આ મિશ્રણ ઉકળશે તેમ તેમ તે ઘટ થવા લાગશે. થોડું એવું ઘટ થઈ જાય એટલે આપણે ગેસને ધીમો કરી દેવાનો. 5 મિનિટ પછી તમે જોઈ શકશો આ રીતે આપણું મીઠાઈનું મિશ્રણ એકદમ સરસ ઉકળી ગયું છે. હવે તેમાંથી ખૂબ જ છાંટા ઉડશે, તો આપણે તેને સાચવીને હલાવવાનું છે. બની શકે તો કોઈ મોટો ચમચો લેવાનો, જેથી કરી અને હાથમાં છાંટા ઓછા ઉડે. હવે આપણે ગેસને ધીમો કરી અને ચમચાને સતત ફેરવતા રહેવાનું છે, જેથી કરી અને મીઠાઈનું મિશ્રણ આપણું તળિયે ચોટે નહીં. તો 5 મિનિટ પછી તમે જોઈ શકશો આ રીતે એકદમ સરસ ઘટ થઈ ગયું છે. હજુ પણ આપણે તેને 2-3 મિનિટ સુધી થવા દેવાનું છે. ટોટલ તેને થતાં 10 મિનિટ જેવો સમય લાગશે. તો ધીમા તાપ ઉપર સતત ચમચો ફેરવતા રહેશું.
હવે આ સમયે તેમાં આપણે 1 ચમચી જેટલું દેશી ઘી ઉમેરી દઈશું. અહીંયા આપણે માવો કે મિલ્ક પાવડર કોઈ પણ વસ્તુ ઉમેરેલી નથી, તો આ રીતે 1 ચમચી ઘી ઉમેરવાથી આપણી મીઠાઈ એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તમારે મિલ્ક પાવડર ઉમેરવો હોય તો 2 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી શકો છો. ચપટી જેટલો આપણે એલચી પાવડર ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી લેશું અને એકાદ મિનિટ સુધી ફરી પાછું આપણે તેને થવા દેશું. હજુ પણ આ મીઠાઈ થોડી એવી આપણી ઢીલી છે, તો 1 મિનિટ સુધી ફરી પાછું આપણે તેને કૂક કરી લેશું. 1 મિનિટ પછી તમે જોઈ શકશો એકદમ સરસ આપણી મીઠાઈનું મિશ્રણ આ રીતે ઘાટું થઈ ગયું છે. હવે આપણે તેને ગેસ બંધ કરી અને ગેસ પરથી નીચે ઉતારી લેવાનું છે અને તેને એકદમ સરસ ઠંડુ કરવાનું છે. આ મીઠાઈમાંથી જો તમારે બરફી તૈયાર કરવી હોય તો આ સમયે ગરમ ગરમ મીઠાઈ હોય ત્યારે જ કોઈ થાળીમાં ઘી લગાવી અને તેને થાળીમાં ઉમેરી દેવાની, જેથી કરી અને તમારી બરફી બનીને તૈયાર થશે. હું આજે તેના રોલ વાળવાની છું, તો મેં આ રીતે એક પ્લેટમાં કાઢી અને તેને એકદમ સરસ ઠંડી કરી લીધી છે. થોડી વાર માટે મેં ફ્રીજમાં રાખી દીધી હતી, જેથી કરી અને આપણી મીઠાઈનું મિશ્રણ ઝડપથી ઠંડુ થઈ જાય. હવે તેમાંથી 2 ચમચી જેટલું મિશ્રણ હાથમાં લઈ લેશું અને આ રીતે તેને સિલિન્ડર આકારના રોલ વાળી અને તૈયાર કરી લેશું. તમારે મીઠાઈને જે પણ શેપ આપવો હોય તે આપી શકો છો. તમે આમાંથી પેંડા પણ બનાવી શકો છો, આ રીતે રોલ પણ તૈયાર કરી શકો છો. તેને આપણે સૂકા કોપરાના છીણથી આ રીતે કોટ કરી લેશું. બધા રોલને આ રીતે મેં તૈયાર કરી લીધેલા છે. ઉપરથી તેમાં થોડી થોડી પિસ્તાની કતરણ એડ કરી દેશું અને થોડી ડ્રાય રોઝ પેટલ ઉમેરી દેશું, જેથી કરીને આપણી મીઠાઈનો દેખાવ એકદમ સરસ આવશે. આ એકદમ ઓપ્શનલ છે, તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધા રોલને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રેસિપી. હું તમને એક રોલને તોડીને પણ બતાવીશ. તો દાંત વગરના વડીલો પણ ખાઈ શકે એટલી પોચી મીઠાઈ બનીને તૈયાર થઈ છે અને તમે કોઈ પણ વ્રત અને ઉપવાસમાં પણ ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને આજની આ મીઠાઈની રેસિપી કેવી લાગી તે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.